નમસ્કાર બાળ મિત્રો, આજે એક વાર્તામાં તમારું સ્વાગત છે. વાર્તાનું શીર્ષક છે મગર અને વાંદરો. તો શરૂ કરીએ. એક કાંઠા પર એક મગર ને એક વાંદરો રહેતા હતા. તે બંને પાક્કા મિત્રો હતા. તે વાંદરો જાંબુના ઝાડ પર રહેતો અને રોજ રોજ મીઠા મીઠા જાંબુ ખાય અને તેના મિત્ર મગરને પણ ખવડાવે. આ બંનેની દોસ્તી પાક્કી થઈ ગઈ. હવે રોજ આવું થતું અને હવે ધીમે ધીમે મગરભાઈ રોજ પોતે જાંબુ ખાય અને મગરી માટે પણ લઈ જાય. તો એક દિવસ મગર ને મગરી બંને વાતો કરતા હતા. મગર મગર સાંભળે છે? હા, બોલ ને. આ વાંદરો આટલું સરસ જાંબુ ખાય છે તો તેનું કાળજું કેટલું મીઠું હશે? હા, તો તું કહેવા શું માગે છે? તમે વાંદરાભાઈને આપણા ઘરે લાવો, મારે તો એમનું કાળજું ખાવું છે. આ જાંબુ જો આટલા મીઠા હોય તો કાળજું કેટલું મીઠું હશે એમનું? ના ના હો, મારાથી તો એવું નહીં થાય. તો મારો પરમ મિત્ર છે, હું એની સાથે એવો દગો ના કરી શકું. તો પછી આપણે બંને નહીં બોલીએ. હું તમને વાલી છું કે તમને તમારો પ્રિય મિત્ર, તમે જ નક્કી કરો. મગર મગરીની જીત પૂરી કરવા માટે તૈયાર થાય છે. મગર જાય છે રોજની જેમ અને વાંદરાને જે કહે છે, વાંદરાભાઈ વાંદરાભાઈ, મારી પત્ની તો તમારા ખૂબ વખાણ કરે છે, તમે અમારા ઘેર જમવા આવશો એવું આમંત્રણ આપ્યું છે તમને તો. વાંદરો તો ખુશ ખુશ થઈ ગયો ભાઈ. આમ વાંદરો તૈયાર થઈ ગયો અને મગરની પીઠ ઉપર બેસી ગયો. આમ બંને લોકો જતા હોય છે ત્યારે ધીમે ધીમે જમવામાં શું બનાવ્યું છે એની વાત કરે છે અને ત્યાર પછી મગરભાઈ વચ્ચે જઈને કહે છે કે વાંદરાભાઈ, સાચું કહું, મારી પત્ની તો તમારું કાળજું ખાવા માગે છે. એટલામાં તો વાંદરાભાઈ હકબક થઈ ગયા અને ગભરાવા લાગ્યા. ત્યાર પછી વાંદરાભાઈએ એક યુક્તિ વિચારી. મગરભાઈ મગરભાઈ, આટલી નાની વાતમાં તમે હેરાન થઈ ગયા, પણ એક મુશ્કેલી છે. આજે મારું કાળજું બહુ મેલું થયું હતું, તેથી મેં ધોઈ અને તેને જાંબુના ઝાડ પર સુકવવા મૂકી છે. આપણે તરત પાછા જઈએ અને તેને લઈને પાછા તમારા ઘરે જઈએ.
આમ મગર અને વાંદરો બંને પાછા વળે છે. વાંદરો તો વિચારતો તો ઝડપથી કિનારો આવે અને હું કૂદકો મારીને જતો રહું અને આને જોડેથી દૂર રહું. હવે વાંદરો તો કિનારો આવતાની સાથે તરત ઠેકડો મારી અને ઝાડ ઉપર જતો રહેશે. એ મૂર્ખ મિત્ર, તને તો મિત્ર કહેતા પણ શરમ આવે છે. આવો કોઈ મિત્ર સાથે કરે? અને મૂર્ખા, કાળજું તો કંઈ ઝાડ ઉપર હોય? એ સાંભળ, આજથી જ આપણી દોસ્તી પૂરી. તું તારા રસ્તે અને હું મારા રસ્તે. મિત્ર સાચા બનાવવા અને કોઈની સાથે દગો કરવો નહીં. મગર જેવા મિત્રોથી હંમેશા દૂર રહેવું. મિત્રો, આજની વાર્તા તમને ગમી હોય તો Edu Shreya ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.